હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. તો અમે જો માંડવાની તૈયારી થઈ ગઈ છે ને તૈયાર થઈ ગયા સરસ મજાના નાહી ધોઈ. અને પછી હાનના તો રાસ દાંડિયા હશે, તો તમે કન્ટિન્યુ બના રહેજો. આ બધા માંડૈયા આવી ગયા છે રોટલો ખાવા હો. જો વરાજો પમણા પેલા રોટલો ખાવા આવી ગયો છે અને આ બેન પણ આવ્યા છે. અને આમ જો બધા, ઓહો, આ મઠો ને મઠો બધું આમ તો જમાવટ છે હો. અને બધા આવ્યા છે હારે હણમર જોયું ને, આ જો કેટલા ખુશ છે. આમ જો મઠો વાળે માં પીરસે છે, આ મારા મામી પીરસે છે. અને આમ જો અમે આવી ગયા છીએ હવે જમવા માટે, તો હાલો જમી લેવી. આ બધું શું છે?
હાલો, પેપ્સી બર્થડે હે આપણો.
બર્થડે માં ફેફસી ખવાય. આમ તો બર્થડે માં ફેફસી ખાઈને રોડવા દે.
બર્થડે પેપ્સી નો ખવડાય પણ.
અને આવડા બીજો લેવા વાળા. કેટલું ભાડું આપ્યું તમને? 10 રૂપિયા. અને આ બધા બર્થડે માં આવેલા આમ છે ખાવા વાળા. અને હું હોતન હો બર્થડે માં ખાવા જઈ છું ફેફસી. ફેફસી ખાતા હોય તો કેજો. જો મારા વરાજો ફેફસી ખાય જો, મૂકી દીધી જો. સવાર જાન આવે ને બેન ફેફસી ખાય છે.
એટલે હવે
વરાજાને ફેફસી ખાવી છે ને હંતાડી જો, હંતાડી જો ખા માંડે.
હા, મેડમ, શરમાવાનું ન હોય.
વરાજો ફેફસી ખાય છે ભાઈ, એમ જોઈ લે. મારા ભાઈ છે હો, માસી છે આપણો. અને બેન અમારે તૈયાર થતા ને તે બેન આમ જો કેમ રાત લેવા તૈયાર નથી થતા? હે, કેમ કેમ તૈયાર નથી થવું?
લેવાને થાય.
નથી લેવા. આમ જો એને બેન પણ એમ બે બેઠી ગયા છે હો, પણ વાતું એ સડ્યા છે, સારા વાતું સડી ગયા છે. રાસ લેવા જાય મસ્ત મજાના તૈયાર થઈ ગયા. પણ હમણાં શરૂ થાય રાસ.
કેમ, રાસ લેવાની મજા આવી?
પૂરો થઈ ગયો, મજા આવી બહુ, પણ છે ને તાવ આવી ગયો થોડો થોડો. રાસ લેવાની બહુ મજા આવી. આમ તો બધું કેવું પડ્યું છે, ઠેલા, એમાં કપડાં છે, કપડાં બદલાવા છે, પણ થાક લાગી ગયો છે. અને કપડાં ગોતવા છે ને તો આ બે કપડાં ગોતવા છે. જો તો ખરા તો એને આમ ચોરી ગઈ બેઠી છે. અને હું તો બી ગઈ છે, હું કોક આપશે ને તો બદલાઈશ, નકર આમ નામ સુઈ જાઈશ.
તાર રોકાવાનું છે કે જવાનું છે?
વયું જવાનું.
રોકાઈ જાય છે?
ના ના, વહી જવી.
મારે નથી રોકા. મમ્મી તમારે? બેન તારે? માસી તમારે શું કરવાનું છે? રોકાવાનું છે? રોકાવાનું છે તમારે? જો ઓલી મીંડલી વિખાય ને ત્યાં લઈ જવાનું નથી. હા એમ. અને મારે છે ને જાવું જાવું જટ થાય છે ને આમ ગણો તો એમ થાય છે કે ઉખડિયા ખાઈને જાવું છે. હમણાં વળામાં બેસી ગયા છે વાટે, પછી જોજો તમે હમણાં.
હવે જો સરસ મજાના નાય ધો અને તૈયાર થઈને વયા જઈએ છીએ જાનમાં. હમણાં ગઢડા પહોંચી જઈશું જાનમાં, પછી ના જઈને ડિસ્કો કરવાનો છે. અને જો હવે જાવી છીએ અમે જાનમાં. જાન તો આગળ વહી ગઈ છે અને અમે પાછળ રહી ગયા છીએ.
આવી ગયું છે માંડવી, બેસી ગયું છે. તમે બધાને મરે આવ્યા આમ જતો મોઢું નથી કહેતું હો. બધું માંડળિયું જાનડિયું, આ અમારે જાનડી છે ફૂલડી. આ બેન તો જો પણ ભૂખ્યા થયા હોય એવું લાગે છે. આમ જતો ભૂખ લાગી છે? તારનું તને જમવા લઈ જા. તારા આવશે? કેટલી લઈ ગઈ તો જા દે, હાલ, ફૂટી જાય નકર.
પણ નથી, હા, સારું થઈ ગયું.
વરાજામાં નાખવાના.
યુટ્યુબમાં ચેનલ છે.
જો આખો હાર તોડી નાખ્યો. સ્વામીના મંદિરે ફરવા માટે, ફોટા લેવા માટે. જો મજા આવે છે ને? મસ્ત મજા આવે છે. હવે લગ્નમાં થઈ ગયા છે ઘરે. ઘરે આવીને હવે શાંતિ થશે, કારણ કે પ્રથમ પહેલાં તો જમવામાં તકલીફ પડતી હતી, કારણ કે શાક રોટલી ભાવતું હતું, બીજું કાંઈ ભાવતું નહોતું. એટલે રોજ જમવાનું રોજ જમવાનું જમી જમીને થાકી ગયા. અને હવે ઘરે આવીને હવે શાંતિ થાય કે હવે આપણા ઘરે ઠેકાણે પહોંચી ગયા. અને છોકરા જો હવે રમવા માંડ્યા.
છે. એ તો ઓફિસે આવી ગયા ટિફિન લઈને, હું ઘરે છું, મારે તો કામ ખૂટવાનું જ નથી, કારણ કે હું એક તો થાકેલી છું, પણ કપડાં એટલા ભેગા કર્યા હોય ને, કારણ કે નવા નવા લઈ ગયા હોય એટલે રોજ બદલાવાના ને રોજ બબ્બે વારે બદલાવતા હોય. એટલે જાનમાં ગયા હતા ને જાન આવી હતી અને ગઢડાથી સીધા પારબાર આવી આવ્યા છે અમારા ઘરે. જાનમાંથી ને પછી કાંઈ ઘરે ગયા નથી, થાકી એટલા ગયા. તમને બધાને હું એ જ કહી દઉં કે લગ્નમાં હતા ને તે એટલી મોજ આવતી હતી ને કે કેમ હવાર પડતું હતું, કેમ હાંજ પડતી હતી એ જ ખબર નથી રહેતી, કારણ કે હગાવાલા બધા હારે હોય એટલે મજા જ એવી આવી. અને હવે તો એકલા એકલા ઘરે રહેવાનું થયું છે ને, તો ઘરે એકલા એકલા ગમતું જ નથી, કોઈ માણસ જ નથી લાગતું, કારણ કે પબ્લિકમાં જ રહ્યા ઝાઝા માણામાં જાન આવીને ગઈને માંડવાનું એવું બધું હતું, એટલે બધા હગાવાલા હારે ને હારે હતા. અને અત્યારે થાવ એકલા એકલા ગમતું જ નથી.